જેતપુર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરભરમાં પત્રિકા વિતરણ અને લોકસંપર્ક કરીને પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપો સાથે પત્રિકા વિતરણ કરીને પ્રજાને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા rajkot જિલ્લા પ્રમુખની આગેવાનીમાં જેતપુર શહેરના મુખ્ય માર્ગો ઉપરની લારીઓ, ગલ્લાઓવાળા દુકાનોના વેપારીઓ અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાની કોંગ્રેસ દ્વારા પત્રિકા વિતરણ સાથે લોક સંપર્ક કરવામાં આવ્યો હતો. સાથે જ gujrat કોંગ્રેસ પાર્ટીની સૂચના અનુસાર લોકોમાં જાગૃતિ સાથે લોક સંપર્કનો કાર્યક્રમ rajkot જિલ્લાના જેતપુર શહેરમાંથી રજૂઆત કરાઈ હતી. સાથે જ જેતપુર શહેરમાં વર્ષોથી ભાજપ શાસિત પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપો કરાયા હતા અને કરોડો રૂપિયાના ગ્રાન્ટ આવતા છતાં રોડ, રસ્તાઓ, પાણી સહિત વિકાસના કામોની સગવડતા ન મળતી હોવાના આક્ષેપો કરીને મુદ્દાઓ ઉજાગર કરવા માટેનો પ્રયાસ કરાયો હતો. સાથે જ આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ કોંગ્રેસ પાર્ટી લડાઈ લડશે તેવું કોંગ્રેસના rajkot જિલ્લા પ્રમુખ લલિત વસોયાએ કહ્યું હતું. અહેવાલ નાસિર બોઘાણી.